નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. બજાર આજે સારા છે. તારીખ વીસ આઠ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આવક ઓછી છે કારણ કે રાતે વરસાદ પડ્યો હતો. વાર છે બુધવાર. ઊંચામાં અઢારસો પચાસનું હજી નામ પડ્યું છે. સુપર માલ હોય તો ઓગણીસો બે હજારના પણ નામ પડી શકે ખરી. કાલે બે હજાર પચાસથી એકવીસો સુધી એક માલ ગયો હતો. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. દર્શક મિત્રો, તમારે ભાવ ભાવ ગમે ત્યારે પૂછવા હોય તલના તો હું ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર મૂકું જ છું, તો ગમે ત્યારે ફોન કરી શકો છો.
હાલો ભાઈ, ગામ રંગપર રાજુભાઈ
આવજો.
આવશે, એક ધારું ફૂલ જવાબદારી.
અઢારસો અઢારસો
અઢાર પાંચ
પચીસ
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અઢારસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા અશરફ ના કરો.
પાંત્રીસ પાંત્રીસ પૂછો મને.
અઢાર ચાલીસ, અઢારસો ને ચાલીસ રૂપિયા.
ચલો ભાઈ, ગુંજાર ગુંજાર, બેસ્ટ બઢિયા ક્વોલિટી ગુંજાર. હલો,
હાલ ભાઈ, સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા પચાસ રૂપિયા હોળ પચાસ સોળસો ને પચાસ રૂપિયા પચાસ સોળસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ સત્તરસો પાંચ આપજે પાંચ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સત્તરસો સિત્તેર રૂપિયા સિત્તેર હાર્દિક ના કરો.
આવશે આવું ના આવું રમાભાઈ. હાલ આપજે ગુંજાર છે, ખર્ચો આવશે.
સત્તરસો ને સિત્તેર, સત્તરસો ને સિત્તેર રૂપિયા.
સિત્તેર સિત્તેર સત્તરસો સિત્તેર રૂપિયા સિત્તેર પચાસ રૂપિયા પચાસ રૂપિયા પૂરા સત્તરસો ખરા પાંચ દસ પંદર વીસ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ અઢારસો પાંત્રીસ રૂપિયા.
અઢારસો ને પાંત્રીસ રૂપિયા, અઢારસો ને પાંત્રીસ,
સોળસો પચાસ રૂપિયા પચાસ પચાસ થાય પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ સત્તર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પાંચ રૂપિયા અઢારસો પાંચ દસ અઢારસો દસ રૂપિયા દસ કરો.
હા બધા જેટલા ભરવા હોય, હજાર, બે હજાર, ત્રણ હજાર, હે
હલો લોયા લોયા સુપર એક જ દરું આવે.
પાંચ હજાર તો મારા અહીંયા પાસ મૂકવાની જગ્યા નહીં.
અઢારસો ને દસ,
અઠરાસો અઠરાસો.
હે,
વિઠ્ઠલભાઈ લોયા લખજો સાહેબ.
હે સોળસો રૂપિયા સોળસો રૂપિયા સોળસો
અઢારસો દસ.
અરે ભૂરા,
એક જ મિનિટ. એ ઓલો પાંચ હજાર પાંચ હજાર
બધા રૂપિયા સોળસો
બે હજાર
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાસઠ સત્તર પાસઠ
થોડું
નો લે
સિત્તેર સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા સત્તરસો નેવું રૂપિયા નેવું હાર્દિક ના કરો
સત્તરસો ને નેવું રૂપિયા, સત્તરસો નેવું.
નોલી છે, નોલી સુપર માલ
બ્લેક
રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું આઠસો પયા
નીકળે એક દારૂ. અંદર થોડા કેટલા એમ આઠસો સિત્તેર એમ કહું, કેટલા એમ કહું?
સિત્તેર પંચોતેર હાલ નેવું
પંચ્યાસી રણછોડભાઈ નોલી.
એમના નથી બીજે હે નેવું રૂપિયા નેવું આઠસો નેવું આડત્રીસો નેવું રૂપિયા પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા નવસો વીસ ઓગણચાલીસો ને વીસ રૂપિયા વીસ જોઈશે ના કરો.
પૂછો હાલો.
ઓગણચાલીસ વીસ ચામુંડા. હાલો સસ્યાણા છે સુપર લકડી.
ભાઈ, વિશ્વાસ કરજે.
ત્રણ હજાર નવસો ને વીસ, ત્રણ હજાર નવસો ને વીસ કાળા.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો નામ બોલો ભાઈ.
સસ્યાણા સસ્યાણા કાળુભાઈ.
હા ખરા ખરા.
હા હા, રિવર્સ છે.
પચાસ રૂપિયા અઢારસો ને પચાસ રૂપિયા પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ.
અઢારસો ને પચાસ.
અઢારસો ને પચાસ રૂપિયા, અઢાર પચાસ. જોઈ શકો છો સફેદ તલ.